મહીસાગર જિલ્લામાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. કયા પ્રકારનો હતો માહોલ, આવો જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને મહીસાગર જિલ્લામાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. જિલ્લાના છ તાલુકા રામમય બન્યા. દરેક ગામે ગામ અને ગલીએ ગલીએ અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. લુણાવાડા, ખાનપુર, લીમડિયા ગામ વિસ્તારોમાં ઘરે ઘરે જઈ પ્રભાત ફેરી, ભજન કીર્તન, હનુમાન ચાલીસાના પાઠ તેમજ અયોધ્યાથી લાઈવ પ્રસારણ નિહાળી કાર સેવકોનું સન્માન સમારંભ કરી મહાઆરતીનું આયોજન કરાયું હતું. બાદમાં પ્રસાદ વિતરણ કરી ડીજેના તાલે નગરમાં શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં કેસરી વેશ ધારણ કરી કેસરી રામની ધજા લઈ જય શ્રી રામના નામની ધૂન સાથે સમગ્ર નગર ગુંજી ઉઠ્યું. ચારે તરફ ભક્તિમય માહોલ જોવા મળ્યો. દરેક લોકોના મુખમાંથી જય શ્રી રામના નારા બોલતા લોકો નજરે પડ્યા હતા. ભગવા રંગે લુણાવાડા રંગાઈ ગયું હતું. તેમજ ખાનપુર અને લીમડિયા ગામ લુણાવાડા નગરના રામજી મંદિરમાં પણ હવન સહિત વિવિધ કાર્યક્રમોને લઈને રામ ભક્તોની તૈયારીઓથી નગરના લોકો દર્શનાર્થે આવ્યા હતા. નગરના રામ ભક્ત દ્વારા એક હજાર એક જેટલા નિઃશુલ્ક પફ આપી લોકોને મદદ કરી હતી. તેમજ પંદરસો પેકેટ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું. વિશેષમાં વાતે ગાતે લુણાવાડામાં નાના બાળકો દ્વારા પ્રભુ શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી. રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાન વેશ સાથે નીકળેલ શોભાયાત્રા નગરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
અયોધ્યામાં જે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે તેને લઈને અનેરો ઉમંગ ઉત્સાહ દેશ તથા દુનિયાભરમાં જોવા મળી રહ્યો છે. તે જ રીતના લુણાવાડા મહીસાગર જિલ્લા ખાતે સવારમાં પ્રભાત ફેરી, પછી સુંદરકાંડના પાઠ છે, મહાપ્રસાદી અને લાઈવ ટેલિકાસ્ટ બતાવવામાં આવ્યું છે અને દિવાળી જેવો માહોલ છવાયેલો છે. જે ચારસો પાંચસો વર્ષથી જૂનું મંદિર છે લુણા રામજી મંદિર, ત્યાં આગળ સવારમાં સુંદરકાંડ છે, ગીત સંગીત છે અને મહાપ્રસાદી, ખૂબ ભક્તોની ખૂબ ભીડ છે, સવારથી જોવા મળી રહી છે.
રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને લુણાવાડાના નગર પ્રત્યેક નગરજનોમાં બાળકોથી લઈને યુવાનોથી લઈને વૃદ્ધો સુધીના બધે બધા જ નગરજનોમાં પોતાના તેમના હૃદયમાં ખૂબ જ ઉમળકાભેર દિવાળી જેવો ઉત્સવ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે.